સુરતી ફસી હે સંસાર મેં, તાતે પડી ગયો હે દૂર. સુરતી બાંધી થીર કરો, આઠે પહોર હાલ હજુર. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાનીજનો, જિજ્ઞાસુને સ્નેહી સ્વજનો, આપ સર્વેના ચરણમાં વંદન કરીને આજના વિષયની વાતની શરૂઆત કરું છું. આજના વિષયનો પ્રશ્ન કાંઈક એવો છે કે સ્થિર બુદ્ધિવાળો પુરુષ કોને ગણવો? હવે આ પ્રશ્ન એક જ લીટીમાં જવાબ આપવો હોય તો એટલું જ કહેવાય કે સ્થિતપ્રજ્ઞ પુરુષને સ્થિર બુદ્ધિવાળો પુરુષ કહેવાય. તો વળી એમાંથી બીજો પ્રશ્ન ઊભો થાય કે તો સ્થિતપ્રજ્ઞ પુરુષ કોને કહેવાય? એટલે થોડોક વિસ્તૃત રીતે આ પ્રશ્ન સમજીએ. તો જેની બુદ્ધિ સ્થિર થઈ હોય અને જેનું મન સંકલ્પ વિકલ્પોથી રહિત બનીને પરમાત્માનો પ્રત્યક્ષ અનુભવ કરી ચૂક્યું હોય એવા ચિત્તપ્રજ્ઞ પુરુષને સ્થિર બુદ્ધિવાળો પુરુષ કહેવાય. માણસના મનની કામનાઓ, ઈચ્છાઓ, વાસનાઓ એ હાસા સુખમાં, હાસી શાંતિમાં કે અખંડ આનંદમાં વિધન કરે છે. પણ જ્યારે કોઈ મનુષ્ય એ બધી કામનાઓ, વાસનાઓ તજી દે ત્યારે એનું મન આત્મસંતોષી બને છે. પછી તેને આત્માનું જ્ઞાન સમજાય છે અને પછી તે આત્મસંતુષ્ટ થઈ અને આત્માના અખંડ આનંદમાં રમે છે. ત્યારે તેને સ્થિતપ્રજ્ઞ એટલે કે સ્થિર બુદ્ધિવાળો પુરુષ કહેવાય છે. અને આવો સ્થિર બુદ્ધિવાળો પુરુષ ભલે સંસારમાં રહેતો હોય કે પછી સંસાર છોડી દીધો હોય, પણ પછી તેને કોઈ પણ વિષય સુખની ઈચ્છા થતી નથી. તેને પછી કાંઈ સાંભળવાની, કાંઈ જોવાની, કાંઈ ખાવાની એવી કોઈ ઈચ્છા રહેતી નથી. માત્ર ને માત્ર પ્રાથમિક જરૂરિયાતો જ એના માટે પૂરતી હોય છે. તે આત્મસંતોષી અને સમદ્રષ્ટિવાળો બની જાય છે. પછી સર્વની તરફ સમાન દ્રષ્ટિ અને દયા રાખે છે. કોઈ એક વ્યક્તિ સારો છે ને વળી બીજો ખરાબ છે તેવો ભેદ એના મનમાં ક્યારેય ઉઠતો નથી. પોતાનું સારું થાય તો હર્ષ કરતો નથી અને ખરાબ થાય તો શોક કરતો નથી. અનાયાસે ભાગ્યવશ કોઈ દુઃખ આવી પડે તો પણ તેનું મન દુઃખનો ખેદ પામતું નથી. અરે દુઃખના ડુંગરો તૂટી પડે તો પણ તે દુઃખી થતો નથી કે શોક કરતો નથી. અને ગમે તેવું સુખ મળે કે ગમે તેટલી સંપત્તિ મળી જાય તો તે ફૂલાઈ જતો નથી કે હરખાઈ જતો નથી કે સલકાઈ જતો નથી.
આ રીતે તેનામાં સુખ દુઃખ, રાગ દ્વેષ, માન અપમાન, ભાવ કુભાવ એવા ભેદ કે દ્વંદ્વો દૂર થઈ જાય છે. તેને પછી કોઈ જાતનો ભય રહેતો નથી, તે નિર્ભય બની જાય છે. અને કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અદેખાઈ વગેરે મીઠા દુશ્મનો જે છે એ બધા એના જીવનમાંથી આપોઆપ દૂર થઈ જાય છે. અને પછી ગમે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય પણ તેનું મન ક્યારેય વિચલિત કે વિહવળ થતું નથી. જગતના વ્યવહારથી તેનું મન ડગતું નથી. તેનું કોઈ ખરાબ કરે તો તેનો બદલો લેવાની એના મનમાં ક્યારેય રતિભાર પણ ભાવના જાગતી નથી. તેની બધી ઇન્દ્રિયો ઈશ્વર તરફ વળી ગઈ હોય છે. કાચબો જેમ બાહ્ય સંવેદનો, ભય કે ઉત્તેજના કે અન્ય આફતો સામે જેમ પોતાના પગ અને મુખ કવચમાં પાછા ખેંચી લે છે, એ જ રીતે આવા સ્થિર બુદ્ધિવાળા પુરુષો પોતાની ઇન્દ્રિયોની આસક્તિ પાછી ખેંચી લે છે. પછી ઇન્દ્રિયોને વિષય વાસનામાં રમણ થવા દેતા નથી. બધી ઇન્દ્રિયોને પછી ઈશ્વર તરફ વાળી લીધી હોય છે. અને આવા સ્થિર બુદ્ધિવાળા પુરુષ જ આત્મા પરમાત્માની ઓળખ કરી શકે છે અને આત્મકલ્યાણ સાધી શકે છે. સદગુરુ ભગવાનની જય.